જય Jalaram. Dimple and mom કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઓછા તેલમાં સાકર કેરીનું તડકા છાયાનું અથાણું. આ અથાણાને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો અને વપરાશ પણ કરી શકો છો. આ ગળિયા અથાણાને તમે પરાઠા, રોટલી, થેપલા ગમે તેની સાથે ખાઈ શકો છો અને આ અથાણું ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. જો તમે આ અથાણું એકવાર બનાવશો તો ગોળ કેરીનું અથાણું પણ ભૂલી જશો. તો ચાલો તેની રેસીપી જોઈએ. તેમજ તમને જો અમારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સાકર કેરીનું તડકા છાયાના અથાણાની રેસીપી જોઈએ. તો સૌ પ્રથમ આપણે અહીંયા સાતસો ગ્રામ કાચી કેરી લીધી છે, એટલે કે બે મોટા નંગ કેરી છે. તેની પહેલાં તો છાલ ઉતારીશું, ત્યારબાદ આપણે તેના મોટા કટકા કરવાના છે. ખાસ ધ્યાન રાખજો, આપણે અહીંયા તેના ઝીણા કટકા નહીં કરીએ, મોટા કટકા કરીશું. આવી રીતે પહેલાં ચીર કાપી અને પછી તેમાંથી મોટા કટકા કટ કરીશું. અને અમે અહીંયા રાજાપુરી કેરી લીધી છે. જો તમારે રાજાપુરી ના લેવી હોય તો કેસર લઈ શકો છો, પણ અથાણા માટે રાજાપુરી કેરી છે તે વધારે સારી રહેશે. તો આવી રીતે આપણે તેના મોટા કટકા કરી લઈશું. કટકા થયા બાદ આપણે તેમાં બે ચમચી નિમક અને એક ચમચી હળદર એડ કરીને મિક્સ કરીને દસ કલાક માટે રહેવા દઈશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસમાં વધતા ગુંદાને બાફવાના છે. તો તેના માટે આપણે ગેસ પર એક કઢાઈ લઈ તેમાં ત્રણ ગ્લાસ પાણી, બે ચમચી નિમક અને એક ચમચી હળદર નાખવાના છે. આ ત્રણેયને સરસ રીતે મિક્સ કરીને થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. થોડીવાર બાદ તમે જોઈ શકો છો કે પાણી ઉકળી ગયું છે, એટલે પાંચસો ગ્રામ મોટા કદના ગુંદા છે તે આપણે એડ કરી અને તેને પણ બફાવા દેવાના છે. આપણે અહીંયા દસ મિનિટ માટે ગુંદાને બફાવા દઈશું. અને હા, આપણે અહીંયા ગુંદા બાફીએ છીએ એટલે મોટા કદના લીધા છે. દસ મિનિટ બાદ આપણે ચેક કરીશું તો આવી રીતે ચમચા પર લઈને ચેક કરતાં તમે જોઈ શકો છો કે ગુંદા સરસ રીતે બફાઈ ગયા છે, એટલે તેને પાણીમાંથી અલગ કરી લઈશું. તો આવી રીતે એક મોટા ચાયણામાં પાણી છે એ નીચેના પાત્રમાં કાઢી અને ગુંદાને અલગ કરી લીધા છે. હવે આપણે આ ગુંદામાં ફરીથી નિમક એડ કરવાનું છે. તો આપણે અહીંયા બે નાની ચમચી નિમક એડ કરીને મિક્સ કરી લઈશું. નિમક ભેળવીને એક કલાક આપણે ગુંદાને ઘરમાં રહેવા દઈશું અને સરસ રીતે નિમક ભળી જાય એટલે આપણે તેને એક દિવસ માટે તડકામાં સૂકવી દઈશું. તો સાકર કેરીનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કિલો સાકર લઈશું. તેમજ આપણે બાફીને જે ગુંદા સૂકવ્યા હતા તે લીધા છે. નિમક અને હળદરમાં પલાળીને રાખેલ કેરી કે જેને સૂકવી નથી તે લીધી છે. ગાજરની સિઝન ચાલતી હતી ત્યારે અમે ગાજરને નિમકના પાણીમાં પલાળી અને પછી તડકામાં સૂકવ્યા હતા, તો તેમાંથી પાંચસો ગ્રામ ગાજર અમે અહીંયા લીધા છે.
ખારેકને જે આપણી કેરી પલાળી હતી તેનું ખાટું પાણી હતું તેમાં ખારેકને પણ પલાળી છે અને તેને ઘરની અંદર જ સૂકવી હતી. લાલ મરચાંની અંદર તે નિમક નાખી ચોવીસ કલાક રહેવા દે અને તેને પણ ઘરની અંદર સૂકવ્યા હતા. અને હવે આ બધામાંથી આપણે અથાણું બનાવીશું. તો સૌપ્રથમ આપણે સાકરને પીસી લેવાની છે. તો મિક્સચર ગ્રાઇન્ડરમાં થોડું થોડું કરી સાકર એડ કરી અને તેને સરખી રીતે પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સાકરનો ફાઇન પાવડર આપણે બનાવી લીધો છે. તેને હવે ચાળી લઈશું એટલે સાવ ઝીણો એવો ભૂકો નીકળે, જેનો આપણે સાકર કેરી બનાવવામાં વપરાશ કરીશું. અને ઉપર આ ગળણીમાં આવી રીતે થોડા મોટા એવા ગાંગડા રહેશે, બાકી બધું ચડાઈને નીચે આવી જશે. તો આવી રીતે હાથ વડે પણ થોડું ફેરવી અને ચાળી લેવાનું છે. આ જે ઉપર ગાંગડા વધ્યા છે તેને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું અને તેમાંથી પણ જો કંઈ બચે તો તેને ચામાં કે તેવી રીતના વપરાશ કરી લેવો, પણ સાકર કેરી માટે તો ફાઇન પાવડર જ યુઝ કરવો. તો તમે જોઈ શકો છો મેં બધી સાકરનો ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે આવડી મોટી એક તપેલી લઈશું અને તેની અંદર આપણે એક કિલો સાકરનો પાવડર છે તેને એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે કેરીના કટકા એડ કરીશું, ગુંદા એડ કરીશું, ગાજરના કટકા એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ખારેક એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં લાલ મરચાં એડ કરીશું અને આ બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધી સામગ્રી જો થોડી ઘણી ભેજવાળી હોય તો ચિંતા કરવાની જરૂર નથી. આ તડકા છાયાના અથાણું છે, આપણે તડકામાં મૂકીશું એટલે તે ભેજ ઉડી જશે. અને હા, થોડું એવું ભેજવાળું હોય તો સાકર જલ્દી ઓગળશે, એટલે આમ તો તે સારી વાત જ કહેવાય, એટલે વાંધો નહીં જો થોડું ઘણું ભેજવાળું કે ભીનું હોય. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે આ અથાણાને ઘરની અંદર બે દિવસ માટે રહેવા દઈશું, કારણ કે સાકર સરસ રીતે ઓગળવી જરૂરી છે. ત્યારબાદ આપણે આશરે ત્રણ દિવસ માટે આ અથાણાને તડકામાં રાખવાનો છે. એ તો પછી તડકા પર નિર્ભર કરે છે, જો જરૂર પડે તો તમે ચાર પાંચ દિવસ માટે પણ રાખી શકો છો. પણ હા, તડકામાં રાખતા પહેલાં આવી રીતે આછું સફેદ કલરનું કોટનનું કપડું હોય તેના વડે તપેલીના મોઢાને ઢાંકી દેવું, સરસ રીતે કવર કરી લેવું, જેથી કોઈ જીવાત ના જાય, ધૂળ ના ઉડે કે પછી કીડી કે કંઈ ના થાય. તમે જોઈ શકો છો કે ચાર દિવસ બાદ અમારી સાકર કેરી તૈયાર છે. હવે તમને થાય કે આ ખબર કેમ પડે, તો તમે જ્યારે તેની ચાસણી લ્યો અને તે એકતાર ચાસણી થાય ત્યારે સમજી જવું કે આપણી સાકર કેરી તૈયાર છે. અને અમારે ચાર દિવસની અંદર આ સરસ રેડી થઈ ગઈ. હવે આપણે તેની અંદર ગળિયા અથાણાનો મસાલો એડ કરીશું. આ મસાલો છે તે અથાણાનો સ્વાદ વધારી દેશે અને અથાણા માટે તે ઘણો જરૂરી છે. ગળિયા અથાણાની રેસીપી થોડા દિવસ પહેલાં જ અમે Dimple and mom kitchen એટલે કે આ ચેનલ ઉપર મૂકી છે, તો તે જરૂરથી જોજો. તેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી છે.
કારણ કે ગળિયા અથાણાનો બનાવવા માટે આ મસાલો જરૂરી છે, જેને ગોળ કેરીના અથાણાનો મસાલો પણ કહેવાય છે, પણ ગળિયા અથાણા માટે પણ આ જ મસાલો વપરાય છે. તો બધો મસાલો સરસ રીતે એડ કરી અને મિક્સ કરી દઈશું કે જેનાથી આપણા અથાણાનો સ્વાદ ઓર વધી જાય. તો તમે જોઈ શકો છો કે અથાણામાં મસાલો સરસ રીતે ભળી ગયો છે. હવે આપણે તેની અંદર સો ગ્રામ જેટલું તેલ ગરમ કરીને થાળિયા બાદ એડ કરી દઈશું અને ત્યારબાદ એક દિવસ માટે ફરીથી આ અથાણાને તડકામાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, એક દિવસ બાદ સાકર કેરીનું તડકા છાયાનું અથાણું બિલકુલ તૈયાર છે. દેખાવમાં જ લાગે છે ને એકદમ ચટાકેદાર અને સ્વાદમાં પણ તેટલું જ ટેસ્ટી છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સાકર કેરી આપણે બને તેટલા ઓછા તેલમાં બનાવી છે એટલે તે હેલ્ધી રહે અને સાકર નુકસાન પણ નથી કરતી. અને જો તમે એકવાર આ સાકર કેરી ખાશો તો ગોળ કેરીને પણ ભૂલી જશો અને બનાવવામાં પણ ઘણી સરળ રેસીપી છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સાકર કેરીને તમે રોટલી, થેપલા ગમે તેની સાથે ખાઈ અને મજા માણી શકો છો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ધન્યવાદ.